ઉપસ્થિત છે. સરસ મજાનું ગુજરાતમાં નાની ઉંમરની અંદર ખૂબ મોટું નામ છે, જેના એક એક શબ્દોની અંદર લાગણી, પ્રેમ, ભાવ અને કરુણા ભરી છે. સાહેબ, એક એક શબ્દ મારા તમારા હૃદય સુધી પહોંચે અને હૃદયની અંદર પરિવર્તન થાય અને ગાય પ્રત્યેનો પ્રેમ જગાડે એવા શબ્દો લઈ આપણી સમક્ષ આવે છે નાનકડી એવી લાડકી દીકરી મકવાણા આયુષી. જોરદાર તાળીઓથી વધાવો બાપ. ઉપર વહી જા બેટા, ઉપર વચ્ચે સેન્ટરમાં આવી જા.
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. સૌથી પહેલા તો હું શ્રી કરુણા ગૌ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ અહીંયા પધારેલા ગૌ સેવકોને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેના થકી મને આ મંચ પ્રદાન કર્યો છે. અને હું મકવાણા આયુષી બકુલભાઈ આપ સૌને, આપ મારી તરફથી આપ સૌને જય શ્રી કૃષ્ણ. આપણા સુરત શહેરની આંગણે શ્રી કરુણા ગૌ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌ માતાની સેવાના ખૂબ જ સુંદર મજાના કાર્યો થાય છે. તે લોકો ગૌ માતાની સેવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે, જેમાં રમેશભાઈ રૂડાણી તેમજ બીજા પણ ગૌ સેવકો તન મન ધનથી ગૌ માતાની સેવા કરી રહ્યા છે. તે લોકો લૂલી લંગડી ગાયો તેમજ બીજા પણ નિરાધાર પ્રાણીઓની પંદર પંદર વર્ષથી સેવા આપી રહ્યા છે. તે લોકો આખો દિવસ કામ ધંધે જાય છે, રાત્રે ફ્રી થાય એટલે તે બધા લોકો ગૌ માતાની સેવા માટે ભેગા થાય છે. કેવા વાલા લાગે આ જુવાનિયાઓ, હે? જે યુવાન ગૌ માતાની સેવા કરે છે, જે યુવાન વૃક્ષો વાવે છે, જે યુવાન સમાજની સેવા કરે છે ને, તે યુવાન આપણને તો વાલો લાગે, પરંતુ તે યુવાન ભગવાનને પણ વાલો લાગતો હોય. શ્રી કૃષ્ણ ભગવાને તો જન્મ જ ગાયો માટે લીધો હતો, કે શ્રી કૃષ્ણ ભગવાને તો જન્મ જ ગાયો માટે લીધો હતો. ગાયોના સેવકનું નામ જ ગોપાલ છે. શ્રી કૃષ્ણ ભગવાન પણ ખુલ્લા પગે ગાયોને ચરાવવા માટે જતા હતા. ગાયોનું વિશેષ મહત્વ તો એ છે કે ભગવાન પણ જેને માન અને સન્માન આપતા હોય ને, તેને આપણે પણ માન અને સન્માન આપવું જોઈએ. ગાયોમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ થયેલો છે. બધા દેવી દેવતાઓએ જ્યારે વાસ કરી લીધો ને, ત્યારે છેલ્લે લક્ષ્મીજી આવ્યા અને લક્ષ્મીજી ગાય માતાને કહેવા લાગ્યા કે મારે પણ તમારા શરીરની અંદર વાસ કરવો છે. ત્યારે ગાય માતા કહે છે કે મારી આંખમાં, ખરીમાં, શિંગડામાં બધા દેવી દેવતાઓએ વાસ કરી લીધો છે. ગૌમૂત્રમાં ગંગાજીએ વાસ કર્યો છે. ત્યારે છેલ્લે છાણમાં જગ્યા ખાલી છે, ત્યારે લક્ષ્મીજીએ છાણમાં વાસ કર્યો.
એટલા માટે આપણી ત્યાં કોઈ પણ શુદ્ધ સાત્વિક યજ્ઞ કાર્ય હોય ને ત્યારે આપણે લોકો છાણનો ઉપયોગ કરીએ છીએ. ગાય આપણી માં છે. ગાય માતા બચશે તો જ આપણો આ દેશ બચશે. ગાય માતા હશે તો જ આપણા ભવિષ્યની સલામતી છે, નહીંતર આપણા દેશને કોઈ ઓળખશે નહીં. ગાય માતા છે એટલે આપણા દેશને આપણે માં કહીએ છીએ, નહીંતર અમેરિકા, લંડન એવા એકસો ને એંસી દેશ છે, કોઈને માં નથી કહેતા, પરંતુ ગાય માતા છે ને એટલે આપણા ભારત દેશને માં કહીએ છીએ. મારી પ્રાર્થના છે કે ગાય માતાને રાખજો, ભલે ભેંસો રાખો પરંતુ એકાદ ગાય રાખજો. ભગવાન શિવે પણ નંદીનો સ્વીકાર કર્યો છે, બુઢા બળદનો સ્વીકાર કર્યો છે. જેની માં મહાન હોય ને તેનું સંતાન પૂજાય છે. નંદીની માતા કોણ? નંદીની માતા કોણ? તો કે ગાય. ગાયને ખાલી એક નંદી જ માં કહે એવું નથી, પરંતુ ગાયને આખમાં આખું જગતમાં કહે છે, આ ગાયને આખમાં આખું વિશ્વમાં કહે છે. ગાયની સેવા તે આપણા શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. ગાયની સેવા તે આપણા શાસ્ત્રોમાં ખૂબ જ મહિમા ધરાવે છે. ગાયનું દાન તેનું પણ આપણા શાસ્ત્રમાં ખૂબ જ મહિમા ધરાવે છે. અને એમાંય આજે મકર સંક્રાંતિના દિવસે ગાય માતાની સેવાનું ખૂબ જ મહત્વ છે. અને આજે પણ ઘણા ગામડે ઘરે ઘરે ગાય માતાની સેવા થઈ રહી છે. કોઈ ગામડું ખાલી નથી જ્યાં ગૌશાળા ન હોય, કે કોઈ શહેર ખાલી નથી જ્યાં ગૌશાળા ન હોય. જેના આંગણે એકાદ ગાય માતા બાંધેલી હોય છે ને તેનું આંગણું તીર્થ કહેવાય છે. જેના આંગણે ગાય માતા બાંધેલી હોય છે ને તેના પિતૃઓ વિશ્વલોકને પ્રાપ્ત થાય છે, ગોલોકને પ્રાપ્ત થાય છે. જેના આંગણે ગાય માતા બાંધેલી હોય છે ને તેના આંગણે ભગવાન સાક્ષાત બિરાજે છે. એક કથામાં રમેશભાઈ ઓઝા અને ગિરી બાપુએ પણ કહ્યું છે કે આજે માણસની માનસિક સ્થિતિ કેવી બની છે, કે આજે માણસની માનસિક સ્થિતિ કેવી બની છે કે ઘરની અંદર બબ્બે કાર રાખવાની વ્યવસ્થા છે, પરંતુ એક કાર એક ગાય રાખવાની વ્યવસ્થા નથી. ઘરની અંદર બબ્બે ત્રણ ત્રણ કાર રાખી શકે, પરંતુ એક ગાય નથી રાખી શકતા. અફસોસ, ભલે ગાય નથી રાખી શકતા, પરંતુ જ્યાં જ્યાં ગૌ માતાની સેવા થાય છે ને ત્યાં આપણે સાથ અને સહયોગ આપવો જોઈએ. અને એક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે આપણા હાથેથી કોઈ પણ ગાય માતાની હત્યા ન થાય, કોઈ પણ ગાય માતાનું મરણ ન થાય, તેની આપણે કાળજી રાખવી જોઈએ. પરંતુ એ કાળજી કઈ રીતે રાખવી? તો કે કોઈ પણ ખાદ્ય પદાર્થને પ્લાસ્ટિકની થેલીની અંદર ન રાખવું.
અને એક આદત આપણી બધાની અંદર હોય છે કે કેળા ખાધા, છાલ નીકળી, પ્લાસ્ટિકની થેલીમાં નાખીને અને કચરાની પેટીમાં જવા દીધી. એ કચરા પેટીને વીખી વીખીને, એ કચરા પેટીને મોઢા મારી મારીને ગાય બધું ખાઈ જતી હોય છે. કારણ કે ગાયને પ્લાસ્ટિકની થેલી ખોલતા નથી આવડતી, એટલા માટે તેના પેટની અંદર છે ને પ્લાસ્ટિકની થેલીઓ જમા થાય છે, એટલા માટે તે ગાય તડપી તડપીને મરે છે. અને એ ગાય તડપી તડપીને મરે તો એ ગો હત્યાનું પાપ કોને લાગે? જો કે જેને કચરાની થેલીની અંદર કચરું ભરીને નાખ્યું છે ને એને. અહીંયા ઉપસ્થિત દરેક બહેનો, દરેક લોકોને મારી એક નમ્ર વિનંતી છે કે આપણે કોઈ ગૌ માતાની સેવા તો નથી કરી શકતા, પરંતુ આપણા હાથેથી કોઈ પણ ગૌ માતાનું મરણ ન થાય ને તેનું આપણે કાળજી રાખવી જોઈએ. ક્યારેક ક્યારેક આપણા ગૌ સેવકો, ભાઈઓ તેમજ બહેનો આ કચરાની થેલીઓ ખોલે છે તો તેની અંદરથી શું નીકળે છે ક્યારે વિચાર્યું છે? તો કે તેની અંદરથી કાચની તૂટી ગયેલી વસ્તુ, દાઢી કરવાની બ્લેડો, એ અનેક વસ્તુઓ ધાણા મેથીના થળિયાઓની સાથે બાંધેલી હોય છે. અને એ ધાણા મેથીના થળિયાઓની સાથે ગાય બધું ખાઈ જાય અને તે તડપી તડપીને મરી જતી હોય છે. અને એના માટે આજે આપણે એક સંકલ્પ કરવાનો છે. કરશો ને મારી સાથે એક સંકલ્પ? તો કે સંકલ્પ એ કરવાનો છે કે આજ પછી આપણે કોઈ પણ પ્લાસ્ટિકની થેલીની અંદર કચરું નાખશું નહીં. કે આજ પછી આપણે કોઈ પણ પ્લાસ્ટિકની થેલીની અંદર કચરું નાખશું નહીં. અને કહેવાય છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય, ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય. જો એક એક માણસ જો સંકલ્પ કરે ને તો પણ એક મોટું કામ થઈ શકે. અને આપણે અહીંયા એટલા બધા લોકો ઉપસ્થિત છે તો આપણે બધાને એક સાથે સંકલ્પ કરવાનો છે. અને બસ એટલું જ કહીને હું મારી વાતને વિરામ આપું છું. આપ સહુએ મને જે શાંતિપૂર્વક સાંભળી તેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હું શ્રી કરુણા ગૌ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ પર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપ સહુના સમક્ષ મારા વિચારો વ્યક્ત કરવાનો મને મોકો મળ્યો છે. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.
જોરદાર તાળીથી વધાવો Aayushi makvana સાહેબ. એની યુટ્યુબ ચેનલ પણ ચાલે છે, Aayushi makvana સર્ચ કરશો એટલે એની ઘણી બધી આવી પ્રેરણાદાયી વાતો તમને એમાં સાંભળવા મળશે. દીકરી.